નખત્રાણાના કેશવ મંદિર વિદ્યાલય ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોએ બંધારણના ઘડવૈયાને યાદ કરી તેમને પુષ્પમાળા અર્પણ કરી અને સંકલ્પ હાંસલ કર્યા હતા. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા મણિનગર કેશવ સરસ્વતી વિદ્યાલય ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બંધારણ દિવસની ઉજવણી નખત્રાણા કેશવ સરસ્વતી વિદ્યાલય ખાતે થઈ હતી, જેમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કરી સૌએ યાદ કરી બંધારણ સમિતિના તમામ સભ્યોને યાદ કરવામાં આવ્યા હતા. સંવિધાન સમિતિના ચેરમેન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, દેશના ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના લોકોને ખાસ યાદ કર્યા હતા. બાળકોએ કુમકુમ તિલકથી સ્વાગત કર્યું હતું, શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. 5 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. પ્રસંગને અનુરૂપ કેશવ સરસ્વતી વિદ્યાલય કાર્યક્રમમાં આગેવાન પીસી ચાવડાએ સંકલ્પ સાથે વિસ્તૃત માહિતીસભર સંવિધાન દિવસને યાદ કરી ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આચાર્ય અને શિક્ષકોએ આ કાર્યક્રમમાં ખૂબ સહયોગ આપ્યો હતો.